જય માતાજી મિત્રો, આપ સર્વેનું અમારી યુટ્યુબ ચેનલ GujjuVartaandKathaમાં હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે માતા ત્રિપુર સુંદરી, કે જેમનાથી ત્રણેય લોકમાં બીજું કોઈ જ સુંદર નથી એવું કહેવામાં આવે છે, તો તેમનું મંદિર ક્યાં સ્થિત છે, શા માટે તેમનું અનેરું મહત્ત્વ છે, તેમની શક્તિપીઠ કેવી રીતે બની અને તેમનું નામ ત્રિપુર સુંદરી જ કેમ છે, તો એ વિશેની થોડીક ઝાંખી મેળવીશું. એક ધાર્મિક માન્યતા પ્રમાણે માતાને ત્રિપુર સુંદરી એટલા માટે કહેવામાં આવે છે કે ત્રણેય લોકોમાં તેમનાથી અતિ સુંદર કોઈ જ નથી. ઉપરાંત કામાખ્યા મંદિરની સાથે સાથે માતા ત્રિપુર સુંદરીનું મંદિર પણ તંત્ર સાધના માટે જાણીતું છે. નોંધનીય છે કે અહીંના સ્થાનિકો ત્રિપુર સુંદરી મંદિરને માતાબાડી તરીકે પણ સંબોધે છે. આ મંદિરનું મહત્વ ઉપરાંત મંદિરની મોટાભાગની વાતોને પાંડુલિપિમાં પણ દર્શાવવામાં આવી છે. એકવાર રાજા દક્ષ યજ્ઞ કરતા હતા, જેમાં તેમણે જમાઈ ભગવાન શિવને અને પુત્રી સતીને આમંત્રણ આપ્યું નહોતું. આ દરમિયાન માતા સતી યજ્ઞમાં જવા માંગતા હતા, પરંતુ ભગવાન શંકરના ના કહેવા છતાં પણ માતા સતી યજ્ઞમાં ચાલ્યા ગયા. અહીં રાજા દક્ષે સતી માતાની સામે જ મહાદેવનું ઘોર અપમાન કર્યું. માતા સતી પોતાના પતિ ભગવાન શંકરનું અપમાન સહન ન કરી શક્યા અને તેમણે યજ્ઞકુંડમાં પોતાની જ આહુતિ આપી દીધી અને અહીંથી તેમની સતીથી શક્તિ બનવાની કથા શરૂ થાય છે. ભગવાન શંકરે સતીએ પોતાની જાતને જ યજ્ઞમાં સમાવી લીધાના સમાચાર સાંભળતા વીરભદ્રને મોકલ્યા અને વીરભદ્રએ દક્ષનું ગળું કાપી નાખ્યું. યજ્ઞ નષ્ટ થયા બાદ મહાદેવજી સતીના મૃતદેહ સાથે સમગ્ર બ્રહ્માંડમાં ચાલવા લાગ્યા. આ સમયે ભગવાન વિષ્ણુએ મહાદેવજીનો મોહભંગ કરવા સુદર્શન ચક્રથી માતા સતીના શરીરના ટુકડા કર્યા અને આ ટુકડા જ્યાં જ્યાં પડ્યા તે શક્તિપીઠ તરીકે ઓળખાવા લાગ્યા. કહેવાય છે કે માતા સતીનો જમણો પગ અહીં પડ્યો હતો. અહીં તેમની સાથે ભૈરવના રૂપમાં મહાદેવજી પણ બિરાજમાન થયા છે. ભગવતી ત્રિપુર સુંદરીને 10 મહાવિદ્યાઓમાંથી એક સૌમ્ય કોટીની માતા તરીકે ઓળખવામાં આવે છે. માતાનું આ મંદિર રાજ્યના ઉદયપુરના પહાડો પર આવેલું છે. આ મંદિર ભારતની 51 મહાપીઠ પૈકીનું એક છે. અહીં સતી માતાનો જમણો પગ પડ્યો હતો. ઉપરાંત અહીં માતા ભગવતીને ત્રિપુર સુંદરી અને તેમની સાથે બિરાજમાન ભૈરવજીને ત્રિપુરેશ તરીકે પણ ઓળખવામાં આવે છે. માતાજીની આ પીઠ કુર્મપીઠ તરીકે ઓળખાય છે.
તંત્ર સાધના માટે આ મંદિર ખૂબ જ પ્રસિદ્ધ છે અને મંદિરમાં તાંત્રિકોની હાજરી પણ જોવા મળતી હોય છે. અહીં માતાના આશીર્વાદ પામવા શ્રદ્ધાળુઓ અને પોતાની સાધના પૂર્ણ કરવા માટે સાધકો તેમની પૂજા અર્ચના કરવા માટે આવતા હોય છે. દેવી લલિતાને જ ભગવતી ત્રિપુર સુંદરી કહેવામાં આવે છે. દેવી લલિતા માહેશ્વરી શક્તિની વિગ્રહવાળી શક્તિ છે અને તેમના ત્રણ નેત્ર છે. માતાજીના ચાર હાથમાં પાશ, અંકુશ, ધનુષ અને બાણ જોવા મળે છે, જે તેમની શોભામાં વધારો કરે છે. આ સાથે જ તેમને જે અન્ય નામો તરીકે ઓળખવામાં આવે છે એ નામોમાં રાજરાજેશ્વરી, લલિતા ગૌરી, લલિતા અંબિકા, લલિતા લીલામતી, લીલાવતીનો સમાવેશ થાય છે. માતા ત્રિપુર સુંદરીને દેવી પાર્વતીનું તાંત્રિક રૂપ માનવામાં આવે છે. દેવી ભાગવતમાં જણાવવામાં આવ્યું છે કે માતા ભગવતી વરદાન આપવા માટે સદા સર્વદા તત્પર રહેતા હોય છે અને તેઓ શ્રી વિગ્રહ સૌમ્ય અને હૃદય દયાથી પૂર્ણ છે. સંસારના તમામ તંત્ર મંત્ર તેમની આરાધનાથી જ પૂર્ણ થાય છે. માતાજીના આશીર્વાદથી ભક્તોના સઘળા દુઃખ દર્દ દૂર થઈ જાય છે. તો આપ પણ એક વખત આ મંદિરની મુલાકાત લેશો અને માતાજી તેમના આશીર્વાદ આપની ઉપર વરસાવે એવી જ અભ્યર્થના સાથે જય માતાજી.